અમદાવાદ શહેરમાં ત્રણ દાયકા બાદ ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવી છે. આ ડબલ ડેકર બસની પ્રથમ બસ ડબલ ને કમિશનર તેમજ મેયર અને કોર્પોરેશન હોદ્દેદારોએ લીલી ઝંડી આપી હતી. ડોટ આ ડબલ ડેકરનો રૂટ શરૂઆતમાં વાસણા ટર્મિનસથી ચાંદખેડા ટર્મિનસ વાયા ફતેનગર પાલડી વીએસ હોસ્પિટલ સંન્યાસ આશ્રમ નટરાજ સિનેમા ઇન્કમટેક્સ ઉસ્માનપુરા વાડજ terminus Subhashbhai circle power house Chintamani society ONGC office અને પ્રાશ્વનાથનગર. હાલમાં વાડજથી ગાંધી આશ્રમ સુધી બ્રિજનું કામ ચાલુ હોવાના કારણે હાલ પૂરતું વાસણાથી વાડજ સુધી જ કાર્યરત રહેશે. અમદાવાદમાં કુલ પંદર દશાંશ આઠ ત્રણ કિલોમીટરનું રૂટ દિવસમાં કુલ વીસ ટ્રીપ કરવામાં આવશે.
અમદાવાદના અંદર ઘણા વર્ષો પછી જે બંધ થઈ હતી ડબલ ડેકર બસ, એનું ફરીથી આયોજન થયું અને એને આજે અમદાવાદમાં ચાલતી મૂકવામાં આવી છે અને એ અમદાવાદ માટે એક નવું નજરાણું છે. Mayor Shri, standing committee chairman, deputy mayor આ બધા મળી અને આના અંદર સારી એવી મહેનત કરી તાત્કાલિક બસનો ઉપયોગ કર્યો છે અને એક બસ અત્યારે ચાલુ થઈ છે, એવી સાતે સાત ઝોનમાં સાત બસ કરવાની છે, એટલે આ એક વત્તા બીજી છ બસો ટૂંક સમયમાં આવશે.